દિવાળીની ઉજવણી વચ્ચે આગના બનાવો, ભુજ ફાયર સ્ટાફે ઝડપી કાર્ય સાથે જાનહાની ટળી. દિવાળી રાત્રે 8થી બીજે દિવસે સવારે 7 વાગ્યા સુધી ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર દિવાળીના તહેવારને કારણે ભુજ શહેરના વિવિધ વિસ્તારમાંથી નાના મોટા ઝાડી ઝાંખરા સળગવાના 15 ફાયર કોલ આવેલ હતા, જેમાં રઘુવંશી ચોકડી પાસે ઝાડીઓ, એમ્પાયર ટાવર પાસે ઘરમાં આગ, રોટરીનગર કોંગ્રેસ ભવન પાસે ઝાડીઓમાં આગ, કચ્છમિત્ર સોસાયટી માધાપર તથા ગીતા માર્કેટ પાસે વાડામાં આગ લાગવા જેવા વિવિધ ભુજ નગરપાલિકા વિસ્તારમાં આગના બનાવો બનેલ છે. આ તમામ અલગ અલગ જગ્યાની આગ ઘટનાની કામગીરીમાં ભુજ ફાયર વિભાગનો સમગ્ર સ્ટાફ આખી રાત ખડેપગે રહીને ભુજ શહેરમાં આગની હોનારત થતાં અટકાવેલ હતી. તમામ આગની ઘટનામાં આગના કારણે કોઈપણ જાનહાનિનો બનાવ બનેલ નથી. Story report by Karan Vaghela, Bhuj.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.